શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની વાર્ષિક સાધારણ સભા તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે ચાલુ થયેલી હોય અને સભાની કાર્યવાહી ચાલુ હોય એ દરમિયાન એક જ્ઞાતિના વ્યક્તિ શ્રી અશોક શામજીભાઈ વારા નામના વ્યક્તિએ સ્ટેજ ઉપર આવી અને મારા ઉપર હિચકારો હુમલો કરેલો હતો અને મિટિંગનો માહોલ બગાડવા માટેની કાર્યવાહી કરેલી હતી. આ દરમિયાન તમામ જ્ઞાતિના લોકો દ્વારા એવું કહેવામાં આવેલ કે આ લોકો ઉપર ફરિયાદ કરવી, પણ મિટિંગની કાર્યવાહી ચાલુ રાખવા અને મિટિંગ સુચારુ રૂપે પૂરું કરવા માટે અમે કોઈ જાતની ફરિયાદ ના કરેલી. પણ જ્ઞાતિના લોકોનો આગ્રહ હોય, તમામ સમાજના લોકોનો, કે આ લોકોને આ જ્ઞાતિમાંથી, આ સમાજમાંથી બહિષ્કૃત કરી દેવા, જેથી આજરોજ આ ઠરાવ કરી અને આ લોકોનું આજીવન સભ્ય રદ કરેલ છે. એવા ચાર વ્યક્તિઓ શ્રી અશોકભાઈ શામજીભાઈ વારા, સંજયભાઈ શામજીભાઈ વારા તેમજ જગદીશભાઈ ખીમજીભાઈ સિંગડિયા અને વિનોદભાઈ ડાયાભાઈ જેઠવા, આ ચાર વ્યક્તિઓને આજરોજ સમાજની સર્વબહુમતીથી સર્વાનુમતે આ સંસ્થામાંથી બહિષ્કૃત કરી અને સંસ્થામાં આજીવન સભ્યનું રદ કરેલ છે, જેની આજરોજ પ્રેસ not પણ આપેલી છે અને સમાજમાં તમામ લોકોને જાણ પણ કરેલી છે. જય શ્રી ભાઈ માતા.